અંકલેશ્વરમાં મતદાર યાદી સુધારણામાં ગંભીર બેદરકારીના આક્ષેપો સાથે એસડીએમને રજૂઆત. ફોર્મ ઓનલાઈન ન થતાં ષડયંત્રની આશંકા. અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર ચારમાં મતદાર યાદીના ખાસ સુધારણા કાર્યક્રમ એસઆઈઆર દરમિયાન વ્યાપક ગેરરીતિ અને પ્રશાસનિક બેદરકારી બહાર આવતા સ્થાનિક જાગૃત નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગુલનાર સોસાયટી અને વોર્ડ નંબર ચારના રહીશોની આ સમસ્યા અંગે અંકલેશ્વર હાંસોટ વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ શરીફભાઈ કાનુગા અને સાહિલ ઝઘડિયાવાલા દ્વારા ચૂંટણી અધિકારી અને એસડીએમ સાહેબને એક લેખિત રજૂઆત કરી કાયદેસરની તપાસની માંગ કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યા અનુસાર, સરકાર દ્વારા ચલાવવામાં આવેલી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆરની કામગીરી દરમિયાન અનેક પાત્ર મતદારોએ નિયમ મુજબ અને નિર્ધારિત સમય મર્યાદામાં પોતાના ફોર્મ ભર્યા હતા. તંત્ર દ્વારા આ ફોર્મ સ્વીકારી લેવામાં આવ્યા હોવા છતાં મહિનાઓ વીતી જવા છતાં હજુ સુધી આ ફોર્મો ઓનલાઈન મતદાર ડેટાબેઝમાં અપલોડ કરવામાં આવ્યા નથી. આ ગંભીર બેદરકારીને કારણે સેંકડો મતદારો આગામી ચૂંટણીમાં મતાધિકારથી વંચિત રહી જાય એવી સ્થિતિ નિર્માણ પામી છે, જે લોકશાહીના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન છે. યુથ કોંગ્રેસના આગેવાનોએ પોતાની રજૂઆતમાં ભારતના સંવિધાનની કલમ ત્રણસો ચોવીસ અને પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસનો હવાલો આપતા જણાવ્યું હતું કે પાત્ર મતદારનું નામ યાદીમાં દાખલ ન કરવું એ સીધી રીતે સર્વોચ્ચ ન્યાયાલયના આદેશોની અવજ્ઞા છે. આ માત્ર વહીવટી ભૂલ નથી, પરંતુ ચોક્કસ વિસ્તારના મતદારોને મતાધિકારથી વંચિત રાખવાનું કોઈ મોટું ષડયંત્ર હોવાની શંકા પણ શરીફભાઈ કાનુગા અને સાહિલ ઝઘડિયાવાલા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને વોર્ડ નંબર ચારમાં આવતા જીઆઈડીસી વિસ્તારના મતદારોના નામોમાં થતી અનિયમિતતા અંગે પણ યોગ્ય તપાસ કરવા અને જવાબદાર અધિકારીઓ સામે કડક શિસ્તબદ્ધ પગલાં ભરવા માંગ કરવામાં આવી છે. જો બાકી રહેલા તમામ ફોર્મો ત્વરિત ધોરણે ઓનલાઈન સિસ્ટમમાં અપલોડ કરી મતદાર યાદી સુનિશ્ચિત કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આ મામલે ઉચ્ચ કક્ષાએ લડત ચલાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ રજૂઆતની નકલ મુખ્ય ચૂંટણી કમિશનર ગુજરાત અને મામલતદાર અંકલેશ્વરને પણ જરૂરી કાર્યવાહી માટે મોકલી આપવામાં આવી છે.
મામલતદાર સાહેબ શ્રીને વોર્ડ નંબર ચારમાં આવેલ જૂનો ભાગ નંબર એકસો ત્રીસ માટે અમે રજૂઆત કરી હતી. આ રજૂઆત પ્રમાણે અમારે કહેવાનું હતું કે જે મતદારો હતા બે હજાર પચીસમાં, બે હજાર ચોવીસમાં જેવા જૂના મતદારો, જેમની ઉંમર ચાલીસથી પચાસ વર્ષ તેમજ અન્ય મતદારો પણ હતા જેમણે મત મતાધિકાર મેળવેલ હતો, એમના નામ કોણ જાણે કોઈ કારણસર નીકળી જવામાં આવ્યા, એ માટે સાહિલભાઈએ રજૂઆત કરી હતી. અને મારે એમને મારે તંત્રને કહેવું છે કે જે નવો ભાગ નંબર એકસો અડતાલીસ બનાવવામાં આવ્યો, જેમાં વોર્ડ નંબર નવના ગ્રીન પાર્ક સોસાયટી અને વોર્ડ નંબર ચારના ગુલનાર સોસાયટી મળીને એક બૂથ બનાવવામાં આવ્યું એકસો અડતાલીસમાં નંબર. હવે એકસો અડતાલીસના જે બૂથ નંબરમાં ગુલનાર સોસાયટીમાં જે મતદારો છે તેમના મતદારોને જે નોટિસ મોકલવામાં આવી છે એ નોટિસમાં ગ્રીન પાર્ક સોસાયટીના એડ્રેસ આ નાખવામાં આવ્યા છે. તો મારે તંત્રને પૂછવું છે કે ગુલનાર સોસાયટીનો રહીશ જે ગ્રીન પાર્કનો બી રહેવાસી નથી અને ગુલનાર સોસાયટીનો પણ રહેવાસી નથી, એ તો કોઈ બીજી જ જગ્યાનો રહેવાસી છે, તો એનામાં ગ્રીન પાર્ક સોસાયટીનું એડ્રેસ કઈ રીતે નાખવામાં આવ્યું? આ બધી તપાસનો વિષય છે. ખૂબ ઝીણવટપૂર્વક અમે રજૂઆત મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરી છે અને એમણે આશ્વાસન આપ્યું છે કે આ બાબતે યોગ્ય તપાસ કરશે. જય હિન્દ, જય ભારત.
વોર્ડ નંબર ચારના ભાગ નંબર એકસો ને ત્રીસની અંદર એસઆઈઆરની પ્રક્રિયાને લઈને ઘણી શંકાશીલ વાતો બહાર આવી છે. મારા વોર્ડ નંબર ચાર, હું વોર્ડ નંબર ચારનો રહીશ છું અને વોર્ડ નંબર ચારમાં અંદાજે ત્રીસ ત્રીસ જેટલા મતદારો છે અમારા. તેઓએ દ્વારા સમયસર સમયસર ફોર્મ ભરવામાં આવ્યા હતા, એમાં એસઆઈઆરની પ્રક્રિયાને ધ્યાનમાં લઈને. પણ છતાં કેટલાક કારણોસર એક ષડયંત્ર છે કે બેદરકારી છે તંત્રની, તે સમજ નથી પડતી, એટલે તપાસનો વિષય છે. ત્રીસ જેટલા મતદારોના નામ ડ્રાફ્ટ યાદીમાં સામેલ નથી, ત્રીસ જેટલા મતદારો. અને જેડીસી વિસ્તારના કેટલાક મતદારોના નામ અહીંના વિવિધ ભાગોમાં છે, તે પણ એક શંકા ઊભી કરે છે. જે કેટલાક એવા મતદારો છે જે અહીંયા નથી છતાં તેઓના નામ છે. એસઆઈઆરની પ્રક્રિયાને લઈને કોઈ વસ્તુ ક્લિયર થતી નથી. તંત્ર આની અંદર પગલાં ભરે એવી અમારી માંગ છે. અમે મામલતદાર સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરી. સાહેબે આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક આ લોકોના ફોર્મ નંબર છ ભરી ને એઓને મત મતદાર યાદીમાં નામ જોડવામાં આવશે. કલમ ઓગણીસો પચાસ અને ઓગણીસો સાહીઠની હેઠળ મતદાર મતનો અધિકાર મેળવે છે અને મતનો અધિકાર મેળવવા છીનવી લેવાનો હક અને અધિકાર કોઈ પણ ષડયંત્રકારીનો નથી.